તુલસીદાસજી કહે છે કે સત્યાસી હજાર વર્ષ પછી ભગવાન શિવની સમાધિ છૂટી, અને જેવી સમાધિ છૂટી એટલે કૈલાસના વિશાળ પર્વત ઉપર રામ નામની ગુંજ થઈ. ભગવાન શિવે કહ્યું રામ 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 રામ, અને આ ગુંજ જ્યાં સંભળાણી, સતી દોડતા દોડતા આવ્યા કે હવે મારો નાથ જાગે. પણ તુલસીદાસજીની ચતુરાઈ એવી છે કે મા ભવાનીનો નાથ નહીં, આ તો આખા જગતનો નાથ જાગ્યો. જાન એવું સતી જગતપતિ જાગે. જગતપતિ જાગ્યા છે, શંભુ જાગ્યા છે. અને જેવા જાગ્રત અવસ્થાની અંદર આવ્યા, શાંભવી નેત્રો ધીમે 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 ખુલે છે. ભગવાન શિવના મુખમાંથી રામ નામનો ગુંજારવ સંભળાય છે. સતી દોડતા દોડતા આવ્યા અને આવી અને પત્નીનો અધિકાર છે ડાબી બાજુએ બેસવાનો. જ્યાં ડાબી બાજુએ બેસવા ગયા, ભગવાન શિવે કીધું કે સન્મુખ બેસી જાઓ. આનો અર્થ એ થાય કે મનોમન ભગવાન શિવ સતીને સમજાવવા માંગે છે કે હે સતી, પત્ની તરીકેનો અધિકાર હવે તમે ખોઈ ચૂક્યા છો, હવે તમે હામાં બેહો. તમે જે ભૂલ કરી છે, કુંભજ ઋષિના આશ્રમે કથા ન સાંભળી, હવે સામા બેસી શ્રોતા બનીને ભગવાન રામની કથા સાંભળીને પ્રાયશ્ચિત કરો. હા, અને હામાં બેઠા. અને તમે જુઓ આ જગતનો કેવો ભોળો પતિ છે કે સત્યાસી હજાર વર્ષના વાણા વાઈ ગયા છતાંય ભવાનીનું અકલ્યાણ ન થાય એટલા માટે થઈને પાછી રામકથાના મંડાણ કર્યા. મનમાં વિચાર કર્યો, કુંભજે કીધી ને ન સાંભળી તો કાંઈ નહીં, પણ આજ હું કહું અને મારા પત્ની જો સાંભળે તો હજી પણ એનું અકલ્યાણ થતા બચી જાય. અને મારો તુલસીજી કહે છે કે ભગવાન શિવજી મહારાજ કથા શરૂ કરી, લગઈ કહન હરિ કથા રસાલા. અને જ્યાં રસાળ કથા શરૂ કરી અને કૈલાસના પર્વત ઉપરથી વિમાનો ઉડવા લાગ્યા. અનેક પ્રકારે વિમાનો જ્યાં ગયા એટલે તરત જ સતીએ કીધું કે મહાદેવ, બોલે શું કથા આપણે પછી સાંભળશું. બોલે તો? બોલે આ વિમાન ક્યાં જાય છે એ પેલા કયો. ભગવાન શિવનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. હા, નિશાસો નાખીને કીધું કે દેવી તમારે એ સાંભળવું છે? બોલે હા. બોલે આ વિમાન તમારા પરમ પૂજ્ય પિતાશ્રીને ત્યાં જાય છે, દક્ષ મહારાજને ત્યાં કનખલમાં. શા માટે જાય છે? હા, અને ભગવાન શિવે આખી કથા કહી કે મારા અપમાનનો બદલો લેવા માટે, મને અપના અપમાનિત કરવા માટે તમારા પિતા એટલે કે મારા સસરાએ એક કનખલની અંદર યજ્ઞ કર્યો છે. હા, અને યજ્ઞની અંદર બધાને આમંત્રણ છે, આપણને આમંત્રણ છે નહીં. જેને આમંત્રણ છે એ દેવતાઓ વિમાન લઈને જાય છે.
અને દેવી, પત્રિકામાં જ લખ્યું છે દક્ષ મહારાજે કે તમામ દેવતાઓને વિનંતી છે કે જ્યારે જ્યારે તમે મારા પ્રદેશની અંદર આવો ત્યારે કૈલાસના ઉપર થઈને આવજો. શું કામ? જેથી કરીને મારા જમાઈને મારી દીકરીને ખબર પડે. આવી આખી કથા કહી. સતી એવું કહે છે કે એવી કઈ વાત બની? ત્યારે કીધું કે તમારા પિતાજી દક્ષ મહારાજને જ્યારે પ્રજાપતિનું બિરુદ મળ્યું ને, એ પછીની એક સભા સંબોધિત કરવાના હતા. સમગ્ર દેવતાઓની હાજરી હતી. બ્રહ્મા, વિષ્ણુ અને હું પણ હતો. મોટો માણસ પછી આવે. દક્ષ મહારાજને આવતા થોડુંક મોડું થયું. હા, અને હું મારા રામના ભજનમાં લીન હતો. સહજ રીતે મારી આંખો બંધ થઈ ગઈ. દક્ષ મહારાજ આવ્યા એ મને ખબર ન રહી. અને જેવા દક્ષ મહારાજ આવ્યા એટલે પ્રજાપતિનું બિરુદ હોવાના નાતે તમામ દેવતાઓએ ઊભા થઈને સ્વાગત કર્યું. દેવી, હું ઊભો ન થઈ શક્યો. બસ આ વાતને ધ્યાનમાં રાખી અને દક્ષ મહારાજે જાહેરમાં મારું અપમાન કર્યું. આ અને કહ્યું કે મારો જમાઈ છે, એને નાના મોટાનું ભાન નથી, બેસવા ઉઠવાનું ભાન નથી, કોણ આવે તો કઈ રીતે સન્માન કરવું એને ભાન નથી. આ અને મારું સન્માન ભરી સભામાં ન કર્યું, મારું અપમાન થયું અને આ અપમાનનો બદલો હું જરૂરથી લઈશ. એટલે આ બદલો લેવા માટે એક યજ્ઞનું આયોજન છે.